નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીના લગ્નમાં રોયલ લુકમાં જોવા મળ્યા. આ લગ્નમાં નીતા અંબાણીએ પહેરેલા ઘાઘરાની ચર્ચા ચારે કોર થઈ રહી છે. આનંદના પ્રસંગ માટે તેણીએ પ્રખ્યાત ડિઝાઇન જોડી અબુજાની સંદીપ ખોસલા દ્વારા કસ્ટમેડ રંઘાટ ઘાઘરા પહેર્યો હતો. આવો જાણીએ આ આઉટફિટ બનાવતા કેટલો સમય લાગ્યો.
અનંત અને રાધિકા લગ્નના બંધનમાં બંધાયા છે. આ ફંક્શનમાં અંબાણી પરિવાર રોયલ સ્ટાઇલમાં સજ્જ જોવા મળ્યો, જેમાં દર વખતની જેમ આ વખતે પણ નીતા અંબાણીના આઉટફિટથી લઈ તેમના લુકે દરેક લોકોનું ધ્યાન ખેંચ્યું. નીતા અંબાણીએ પહેરેલા શાહી લહેંગામાં peach, vintage bronze, blushing pink અને પિસ્તા લીલા રંગનું અદ્ભુત સંયોજન જોવા મળ્યું. નીતા અંબાણીના રોયલ લહેંગાને ડિઝાઇનર અબુજાની સંદીપ ખોસલાએ ડિઝાઇન કર્યો છે. પીચ રંગનો ઘાઘરા સિલ્ક ફેબ્રિકમાંથી બનાવવામાં આવ્યો છે, જેના પર પિસ્તા ગ્રીન, બ્લશ પિંક અને વિન્ટેજ બ્રોન્ઝ કલરના દોરાથી એમ્બ્રોડરી કરવામાં આવી છે. નેટ બ્લાઉઝ પર કોતરણી અને સાદા સોનાની સાથે સિલ્વર જરદોસી કોતરણી વર્ક કરવામાં આવ્યું છે. ઉપરાંત આ બ્લાઉઝને ક્રિસ્ટલથી જડવામાં આવ્યા છે. આ ઘાઘરા અને ચોલી સાથે પરંપરાગત રંગઘાટ દુપટ્ટાનું કોમ્બિનેશન પેસ્ટલ કલરથી મેચ કરવામાં આવ્યું છે. જાણીતા ડિઝાઇનર અબુજાની સંદીપ ખોસલાને આઉટફિટ તૈયાર કરતા ચાલીસ દિવસનો સમય લાગ્યો છે. નીતા અંબાણીએ આ સુંદર પીચ કલરના ઘાઘરાને હેવી વન પીસ નેકલેસ, માંગ ટીકા અને ઇયરિંગ્સ સાથે મેચ કર્યા છે. હાથમાં બંગડીઓ અને મહેંદી સાથે તે દુલ્હનની માતા તરીકે અદ્ભુત દેખાઈ રહ્યા હતા. નીતા અંબાણી હંમેશા ભારતીય કલા અને હસ્તકલાની હિમાયત કરતા જોવા મળે છે અને તેની ઝલક આ લગ્નના દરેક ફંક્શનમાં તેમના આઉટફિટમાં પણ ઝળકી છે. Bureau report, G S T V.